યાદ પિયા કી આયે" મધ્યમ અવાજે ઘરમાં ગુંજી રહ્યું હતું. તેઓ પોતાની સ્વર્ગવાસી પત્નીના વિચારોમાં ખોવાઈ ગયેલ. અચાનક અવાજ બંધ થતાં તનસુખરાય તંદ્રામાંથી જાગ્યા અને જોયું તો પુત્રવધુ તેમના સ્પીકરને બંધ કરી મોઢું ફુગરાવીને તેના બેડરૂમમાં જઈ રહી હતી. તનસુખરાય કશું જ ન બોલ્યા. આમ પણ જ્યારથી તેમની જીવનસંગીનીને તેઓ ખોઈ બેઠા ત્યારથી તેમને જિંદગી પ્રત્યેનો રસ ઓછો થઈ ગયો હતો અને તેમના જીવનમાં એક અંધકાર ફેલાઈ ગયો હતો. યંત્રવત તેઓ રોજિંદી ક્રિયા પતાવતા, પણ પહેલા જેવી મધુરતા હવે તેમની જિંદગીમાં રહી ન હતી. કયારેક કયારેક વહુની કર્કશતાથી કંટાળતા ત્યારે તે પોતાની સ્વર્ગવાસી પત્નીને સમરીને ફરિયાદ કરતા કે પોતાને એકલો આ દુનિયામાં છોડીને કેમ ચાલી ગઈ? પણ હરિ કરે તે ખરી માં માનનારા તનસુખરાય પોતાની યાદોને તિલાંજલિ આપી નવા બીબામાં ઢળવાની કોશિશ કરતા. પુત્ર શાંત હતો પણ વહુ આગળ તેનું કશું ચાલતું નહીં. જ્યારે પુત્રના લગ્ન કર્યા ત્યારે તનસુખરાયે વિચાર્યું પણ નહોતું કે આવી આકરી વહુ મળશે અને આવી રીતે પોતાના પુત્રને તેનો ગુલામ બનાવી દેશે. પણ જ્યાં સુધી તેમની પત્ની જીવિત હતી ત્યાં સુધી તો બધું બરોબર ચાલતું હતું, પણ તેના ગયા પછી વહુના વર્તનમાં અચાનક બદલાવ જોવા મળ્યો. સસરાને હેરાન કરવાનો એક પણ મોકો જતો ન કરનાર વહુનું નામ માત્ર કહેવા પૂરતું જ માધુરી હતું, બાકી જીભ તો કડવી કારેલા જેવી જ હતી. આમ રગડ-ધગડ ગાડું ચાલતું હતું. તનસુખરાય પણ હવે રોજ સવારે 9 વાગ્યે ઘરની બહાર નીકળી જતા તે ઠેક બપોરે જમવા જ ઘરે આવતા ને સાંજની ચા થઈ હોય તો ઠીક, બાકી એમને એમ જ ઘર બહાર નીકળી જતા તે ઠેક રાત્રિના 9 વાગ્યા સુધી પુત્ર સુમિતની રાહ જોતા. સોસાયટીના બાંકડા પર બેસી રહેતા. જ્યારે સુમિતની કાર સોસાયટીના ગેટમાં પ્રવેશતી કે તરત જ લિફ્ટ પાસે આવીને ઊભા રહી જતા ને પુત્રને હળવેકથી પૂછતા, "આવી ગયો ભાઈ?" ને સુમિત પણ હમ્મ કહીને લિફ્ટનું બટન દબાવી દેતો અને બંને સાથે ઘરે જતા. જેવા ઘરમાં પગ મૂકતા કે વહુનો કકળાટ શરૂ થઈ જતો, "લ્યો આવી ગયા દીકરાની પાછળ સંતાતા સંતાતા, મેં વસ્તુ લાવવાનું લિફ્ટ ડાઇનિંગ ટેબલ પર મૂકેલું હતું તે તો જોયું જ નહીં હોય." પુત્ર સુમિતનું વર્તન પણ તનસુખરાયને અકળાવનારું લાગતું. કોઈ સમયે તનસુખરાયનો પક્ષ લઈને પત્નીને ખીજાતો હોય તેવો ડોળ કરતો તો કયારેક "શું પપ્પા તમે પણ" કહીને તનસુખરાય પણ ખીજ ઉતારી લેતો.
જિંદગીનું ચક્ર આમ જ ચાલ્યા કરતું. એક દિવસ તનસુખરાય સોસાયટીના બાંકડે પાઠક સાહેબ સાથે વાતોએ વળગ્યા હતા અને વાતોમાં એટલા મશગુલ થઈ ગયા હતા કે સુમિતની કાર આવી ગઈ અને તે એકલો ઘરે પહોંચી ગયો તેનું તેમને ધ્યાન જ ન રહ્યું. તેઓ દરરોજ સુમિતની સાથે જ ઘરે જતા, પણ આજે કદાચ પાઠક સાહેબ ઘણા દિવસે મળ્યા હતા એટલે વાતોમાં ને વાતોમાં ધ્યાન નહીં રહ્યું હોય. જેવી તેમની નજર સુમિતની કાર પર પડી કે તેઓ ઊભા થયા અને ઘર તરફ જવા લાગ્યા. જેવા તેઓ ઘરના દરવાજા પાસે પહોંચ્યા કે તેમના કાને વહુના શબ્દો અથડાયા. "કયાં મૂકી આવ્યા ડોસાને? હવે જમવા માટે પણ તેને બોલાવવા જવું પડશે કે શું? આવડી ઉંમરે પણ તેના ફરવાના ઘખારા ઓછા નથી થતા. ઘરમાં સુખેથી પડ્યો રહેતો હોય તો હું કયાં તેને બટકા ભરવાની હતી?" એક એક શબ્દ તીરની જેમ ખૂંચી રહ્યા હતા. તનસુખરાયની આંખોના ખૂણા ભીનાશ પકડી રહ્યા હતા. તેઓ ચૂપચાપ પોતાના રૂમમાં ચાલ્યા ગયા. તે બનાવના બીજા દિવસે રોજિંદા સમયે માધુરી ઊંઘમાંથી ઊઠીને જુએ છે તો કાયમની આદત મુજબ ચા બનાવીને ગેલેરીમાં બેસનાર તનસુખરાય ક્યાંય નજરે નથી ચડતા એટલે જિજ્ઞાસાવશ દરવાજો ખોલીને પણ આમતેમ નજર ફેરવી લે, પણ તનસુખરાય ક્યાંય નજર ન આવતા વળી પાછી રસોડામાં આવીને બે લોકોની ચા બનાવવા મૂકીને સુમિતને જગાડવા ચાલી જાય છે. સુમિતને જગાડીને ચા લઈને ડાઇનિંગ ટેબલ પર બેસે છે અને જોવે સુમિત બ્રશ કરીને બહાર ડાઇનિંગ ટેબલ પાસે આવે છે કે માધુરીનો વાણી પ્રવાહ શરૂ થઈ જાય છે. "સવાર સવારમાં ડોસો ગાયબ છે. તમને રાત્રે કશું કહેતો હતો કે શું કે પછી કોઈ નવો ફંડો શરૂ કર્યો છે ડોસાએ? કોઈ લાફિંગ ક્લબ કે યોગના ક્લાસ તો જોઈન નથી કર્યા ને?" નકારમાં ડોકું ધૂણાવી ચાનો કપ હાથમાં લેતા સુમિતે ખુરશી પર જગ્યા લીધી. બંને ચા પી રહ્યા હતા ત્યાં જ અચાનક સુમિતની નજર ડાઇનિંગ ટેબલ પરના ફ્રૂટબાસ્કેટ પર પડી. અંદર એક ચિઠ્ઠી હતી. તરત જ સુમિતે ફ્રૂટબાસ્કેટની અંદર રહેલી ચિઠ્ઠી નીકાળીને વાંચવા લાગ્યો અને પછી માધુરીની સામે ગુસ્સાભરી નજરે જોઈ ચિઠ્ઠી ત્યાં જ મૂકીને બેડરૂમમાં જતો રહ્યો. માધુરીએ કુતૂહલપૂર્વક ચિઠ્ઠી હાથમાં લીધી. ચિઠ્ઠી ખોલીને જોયું તો તે તેના સસરા તનસુખરાય દ્વારા લખવામાં આવી હતી અને અંદર લખ્યું હતું, "ચિ સુમિત અને ચિ માધુરી, ગત રાત્રે જ્યારે હું ઘરમાં પ્રવેશ્યો ત્યારે મેં વહુની બધી જ વાતો સાંભળી હતી. હવે મને તમારી કોઈ જાતની ચિંતા કરતા નહીં. ફ્લેટ તો સુમિતના નામે જ છે. જ્યારે આ ફ્લેટ લેવો હતો ત્યારે મેં વતનનું મકાન વેચીને રૂપિયા સુમિતને આપ્યા હતા અને બાપ પાસે જે હોય તે દીકરાનું જ કહેવાય એટલે એવી કોઈ ચિંતા કરશો નહીં કે હું તે રૂપિયા પાછા માગીશ. હવે મારી જિંદગીનો છેલ્લો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે અને તમને તો ખબર જ છે મારે મિત્રો પણ બહુ ઓછા અને નીચે સોસાયટીના બાંકડા પર પાઠક સાહેબ પાસેથી જાણવા મળ્યું હતું હરિદ્વારમાં આપકા ઘર નામની સંસ્થા આવેલી છે જે વૃદ્ધ લોકોને 3 લાખ ડિપોઝિટ લઈને નજીવી માસિક રકમની અલાયદું ઘર અને જમવાની સુવિધા આપે છે તે સંસ્થામાં મેં ડિપોઝિટના રૂપિયા તો ગયા મહિને જ ભરી દીધા હતા. તમને આશ્ચર્ય થતું હશે કે આ રકમ મેં ક્યાંથી કાઢી પણ તમારા મમ્મીના ને મારા જે સોના દાગીના હતા તે વેચીને મેં સંસ્થામાં ડિપોઝિટ ભરેલ છે. આમ તો તે દાગીના સુમિતને જરૂર પડે ત્યારે વેચીને તને મદદ કરવાનું તારા મમ્મી કહીને ગયા હતા. હકીકતે આ રૂપિયા તારી મદદ માટે જ મેં લીધા છે. તને શાંતિ મળી રહે અને તું ખુશખુશાલ જિંદગી જીવે તે માટે જ મેં આ રૂપિયા ઉપયોગમાં લીધા છે. 15 દિવસ પહેલા જ તે સંસ્થા તરફથી મને ક્યારે આવવાના તે માટે ફોન આવેલો પણ તમને છોડીને જવાનું મન નહોતું થતું પણ કાલે વહુના શબ્દો સાંભળીને મને થયું કે મારે જતું રહેવું જોઈએ. એટલે હું મારા કપડાં અને સામાન લઈને મારા આ નવા ઘરે રહેવા આવી ગયો છું ને હા, સંસ્થામાં નોમિનીનું નામ લખવાનું હતું જેમાં મેં માધુરીનું નામ લખાવ્યું છે. જો આ સંસ્થામાંથી મારા મૃત્યુના સમાચાર આવે તો મારા નામનું નાહી લેજો મારી પાછળ કોઈ ઉત્તરક્રિયા કરવાની જરૂર નથી. સંસ્થા તરફથી ડિપોઝિટના 3 લાખ રૂપિયા પરત મળશે તો તેનો ઉપયોગ તમારા માટે સોનાના દાગીના બનાવવા કરજો કેમકે તારી મમ્મીની ઈચ્છા હતી કે સુમિત સોનાના દાગીના પહેરે. એક બીજી વાત, મારા ખાલી કબાટમાં એક ચાવી પડી છે તે કબાટના લોકરની જ છે તેમાં એક રિયલ ડાયમંડનો હોમ છે જે સુમિત માટે બનાવેલ ને સુમિત દોઢ વર્ષનો થયો ત્યાં સુધી તેને પહેરાવેલ તે હોમનું પેન્ડલ તમારી મમ્મીની ઈચ્છા મુજબ તમારા થનાર પુત્ર કે પુત્રીને પહેરાવજો. લી પપ્પા. ડોસો. આ તરફ માધુરી અને સુમિતની આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા તો બીજી તરફ આપકા ઘર નામની સંસ્થાના એક ઓરડામાં યાદ પિયા કી આયે ગીત કૌશિકી ચક્રવર્તીના સ્વરમાં ગુંજી રહ્યું હતું.